તળાજા આશુતોષ અન્નક્ષેત્રના પ્રણેતા એવા આંતરરાષ્ટ્રીય શિવકથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા શિવકથા, ભાગવત કથા, સત્સંગ તેમજ ધર્મસભાના માધ્યમથી ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર અમેરિકામાં સતત બે મહિના સુધી કરી પોતાના વતન તળાજા પરત ફરી રહ્યા છે. ત્યારે આજે તારીખ સત્યાવીસને ગુરુવારના રોજ ભારદ્વાજ બાપુના સામૈયા અને સ્નેહ મિલનના કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સાથે ભારદ્વાજ બાપુએ તેવી પણ લાગણી વ્યક્ત કરી હતી કે આપ સૌનો સ્નેહ સોશિયલ મીડિયાના માધ્યમથી સતત મળતો રહ્યો હતો. આપના પ્રેમ અને સહયોગથી જ આશુતોષ અન્નક્ષેત્ર ચાલે છે અને ચાલતું રહેશે. તો આપ સર્વે સાથે પરોક્ષ આપણી લાગણીઓની વહેંચણી કરવા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ અચૂક પધારશો. સ્થળ છે શ્રી ખરક સમાજની વાડી, વાવચોક, તળાજા. સમય સાંજના પાંચથી સાત કલાક સુધી. તો અચૂક પધારશો.